કચ્છના ગાંધીધામમાં નકલી ઈડીના કેસમાં પૂર્વ KUTCH પોલીસ વડા સાગર બાગમારે આમ આદમી પાર્ટી પર આરોપ લગાવ્યા હતા. તો આ મુદ્દે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ એસપીના આરોપોને વખોડી કાઢ્યા હતા. આ તમામ આક્ષેપ ખોટા છે, હું કોઈ ગુનો કરતો નથી અને કરવાનો પણ નથી, તેની સામે ચાલીને પોલીસ સ્ટેશને મારું નિવેદન આપવા આવ્યો છું. તો આ મુદ્દે ઈસુદાન ગઢવીએ પણ કહ્યું કે અધિકારી કદાચ દબાણમાં આવી ગયા હશે, આઈપીએસ અધિકારીએ ધ્યાન રાખવું હોય છે. તો વધુમાં ગઢવીએ કહ્યું કે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા અને કાર્યકર્તા ઉપર ખોટા દબાણથી પોલિટિકલ ફરિયાદ કરી છે તો તેનો જડબાતોડ જવાબ આપવામાં આવશે.
કે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા, કોઈ પણ કાર્યકર્તા ઉપર ક્યારેય પણ ખોટી દબાણથી પોલિટિકલ ફરિયાદ કરવાની કોઈએ પણ હિંમત કરી છે તો એનો જડબાતોડ જવાબ આપવામાં આવશે. અને એટલું નહીં, આમ આદમી પાર્ટીના અમે જેટલા પણ સૈનિકો છીએ એ સૈનિકો મજબૂતાઈથી લડવાના છે અને એટલે જ સામે શું સામે આવ્યા છીએ. અધિકારીઓનું કહું છું કે તમારે ક્યાં વચ્ચે અડફેટમાં આવવું નહીં, કોઈ પણ અધિકારી હોય, કોઈ પણ કર્મચારી હોય. હા, અમે તમારું સન્માન કરીએ છીએ, તમે ખૂબ સારી કામગીરી કરો છો. હા, એટલું ચોક્કસ છે કે ખબર અમને બધી હોય છે ને, કોઈ રાજા હરિશ્ચંદ્રનો દીકરો હોતો નથી, પણ દરેકની મર્યાદા હોય છે. એટલે ગૃહમંત્રીને પણ મારી વાત એ છે કે તમે ગૃહમંત્રી છો, તમારે પદની ગરિમા રાખો. આવા ફોટા ફોટા પોસ્ટ કરી અને તમે ખોટે ખોટા અધિકારીઓને ફસાવો છો એ યોગ્ય નથી.